નમસ્કાર ખેડૂત મિત્રો, KhedutPayમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે અત્યારે શિયાળુ પાકની અંદર જે આપણને જાણ થઈ છે કે જેની અંદર ત્રીજી તારીખ, ચોથી તારીખ અને પાંચમી તારીખ, એટલે કે આવનારા ફેબ્રુઆરીના જે આ ત્રણ દિવસ જે છે એની અંદર ફૂલ આગાહી આપવામાં આવેલી છે, જેની અંદર મધ્યમ ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર જે પટ્ટો છે આપણો, એની અંદર વાવાઝોડુંની સાથે વરસાદના એંધાણ છે અને એક સંકટ આવી રહ્યું છે. એ મને એ જણાવતા બહુ દુઃખદ થઈ રહ્યું છે. પણ હાલના સમયમાં જે આપણા અંબાલાલ છે અને પરેશભાઈ ગૌસ્વામી દ્વારા જે આપણને નિષ્ણાંતો દ્વારા જે હવામાનની આગાહી મળેલી છે મિત્રો, તો એની અંદર આપણે જે જીરાની અંદર જે ખેડૂતો પિયત કરવા માગે છે તો એ લોકોને નમ્ર વિનંતી છે કે હાલ હમણાં બે ચાર દિવસ પિયતને તમે ટાળી દો, પિયત ન કરતા, ચણાની અંદર પિયત ન કરતા, વરિયાળીની અંદર પણ ન કરતા અને ઘઉંની અંદર પણ ન કરતા. કારણ કે હું જાણું છું અને આપણે ભગવાન અને પોતપોતાના ઈષ્ટદેવને આપણે પ્રાર્થના પણ કરવાની છે કે આ સંકટમાંથી આપણને બધાને દૂર કરે. જો આ સંકટ આવશે તો મોઢે આવેલો કોળિયો આપણા હાથમાંથી જતો રહેશે. ઘણી બધી મારા ખેડૂત મિત્રોએ બહુ મહેનત કરી છે, રાત દિવસ જોયા નથી, ઠંડી પણ નથી જોઈ. રાત્રે બાર વાગે લાઈટ આવી હોય તો બાર વાગે તે પોતાના ખેતરની અંદર ખડે પગે પાવડો લઈને જો નાકો મળતો હોય મારો વાલો ખેડૂત, તો એ ખેડૂતની પાછળ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે આ સંકટમાંથી દૂર કરે અને આપણને સહેજ પણ એક ટકાનું પણ નુકસાન ન જાય અને આપણું જે વાવેતર જે છે એની અંદર સારામાં સારું ઉત્પાદન મળે અને એની અંદર આપણને સારામાં સારા ભાવ પણ મળી રહે અને કોઈ પણ નિર્વિઘ્ન આપણું કાર્ય અને શિયાળુ વાવેતર પાકો આપણા સારા રહે એ પ્રભુના ચરણોમાં પ્રાર્થના છે. તો આ સંકટ જે આવનારું છે તો એની અંદર તમામ ખેડૂતોને આપણે લોકોને તૈયારી રાખવી પડશે. પાણી આવ્યા પહેલા પાળ બાંધી દેવી પડશે, એટલે છંટકાવ પણ ન કરતા કે પાણીનું પણ પિયત પણ ન કરતા અને તમામ વાવેતર પાકની અંદર આટલી કાળજી તમે રાખો. કારણ કે હું જાણું છું બિયારણના ખર્ચા, ખાતરોના ખર્ચા, દવાઓના ખર્ચા, દાળિયાઓના ખર્ચા, જમીન ખેડવાના ખર્ચા, એ સિવાયની તમારી ખુદની પોતાની મહેનત કે જે એ ક્યાંય ચોપડે નથી લખી શકતા આપણે લોકોએ, એટલી આપણે રાત દિવસ જે મહેનત કરી છે એ આપણી વ્યર્થ ન જાય. અને ભગવાનને પ્રાર્થના કરીએ, પોતપોતાના ઈષ્ટ ઈષ્ટદેવને પણ પ્રાર્થના કરીએ કે આ સંકટમાંથી આપણને દૂર કરે અને આપણું શિયાળુ પાક આપણો નિર્વિઘ્ન ઘરે આવે અને એને આપણે માર્કેટની અંદર વેચાણ સારા ભાવમાં કરી શકીએ એવા ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને હું જાણું છું કે આ પરિસ્થિતિનો સામનો આપણે નહીં કરી શકીએ, કારણ કે આપણા હાથમાં નથી, પણ આપણા હાથમાં જે કરવા જેવું છે એ આપણી હાથમાં છે, તો એ આપણે કરીએ અને વાવેતર પાકોને પણ બચાવીએ. અને જે ખુલ્લા ખેતરમાં આપણા ભાગ્યાઓ રહેતા હોય એને પણ કઈ કષ્ટી ન પડે એની પણ તમે સાર સંભાળ લઈ શકો છો. કારણ કે આ જે અત્યારે જે આગાહી કરવામાં આવી રહી છે એ આગાહી જેમ તેમ નથી, કારણ કે નીલિયા ગામની અંદર પણ ઠંડકનો માહોલ જોવા મળ્યો છે, વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું છે મિત્રો. અને કડાકા ભડાકા સાથે, વીજળીના ધડાકા સાથે, કરા સાથે જે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે એ આગાહીથી આપણે એ બચી શકીએ અને આપણે લોકો નુકસાનીમાં ન જઈએ એ સંકલ્પ સાથે આ વિડીયોને હું વિરમું છું. આભાર.